પોરબંદરમાં તાજેતરમાં સુભાષનગરમાં ક્રિકેટ મેચ પર જુગાર રમતા 17 શખ્સો ઝડપાયા હતા. ત્યારબાદ હવે વાડી પ્લોટના સુલભ શૌચાલય પાસે આઈપીએલની મેચ પર જુગાર રમતા બે જુગારીઓને પોલીસે પકડી પાડ્યા છે. પોરબંદરની પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે વાડી પ્લોટના શાક માર્કેટ સામે આવેલા સુલભ શૌચાલય પાસે બે શખ્સો શંકાસ્પદ હાલતમાં હોવાથી પોલીસે તપાસ કરી હતી. ત્યારે એસટી રોડ પર કૃણાલ ગોઢાણીયાની હોસ્પિટલની બાજુમાં રહેતો હાર્દિક રોહિત સોનીગ્રા અને કડિયા પ્લોટમાં નાગદાદાના મંદિર સામે શેરી નંબર 3માં રહેતો વિવેક કાંતિલાલ સોલંકી હોવાનું બહાર આવ્યું હતું. અને આ બંને યુવાનો હાલમાં ચાલી રહેલા આઈપીએલની 2020 ક્રિકેટ ટુર્નામેન્ટમાં રાજસ્થાન રોયલ્સ તથા રોયલ ચેલેન્જર બેંગ્લોરની ટીમના ક્રિકેટ મેચ ઉપર ખેલાડીઓના રનફેરનો હાર જીતનો જુગાર રમતા બે ચિઠ્ઠી, બે બોલપેન, બે મોબાઈલ તથા 8320ની રોકડ સહિત કુલ રૂપિયા 12,320ના મુદ્દામાલ સાથે પકડાઈ ગયા હતા. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.